બાહુબલીનો મોટો ભાઈ. આહ ઉંબો.
પાણી જાય. ભગવાન ઉપડી જાય. ઘેર જાવે.
કિકનો આરુડો છે. પાંચસો ભાઈ તોડવા મીડા તાળો ને બેલ ભાઈ ગયા રિસ્કા લઈને કે તાળું આખે આખે ભર લેવું રિસ્કા. તો બધા ભાઈને ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. અમારી ચેનલ પર તમારું સ્વાગત છે. જો અમારી ચેનલ પર તમારે નવા હોય તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો બ્લોગ ચાલુ કરીએ. તો અત્યારે ચા પાણી કમ્પ્લીટ પી લીધા અને ભેંસ પણ ધોવાઈ ગઈ અને ભેંસને ખાણ દઈ દે. જો પાડો ઓલી ભેંસને જ વાર છે વ્યાવાની. પેલા આવ્યા હે આવ્યા હે પેલા, પછી આવ્યા હે, પછી આ ભીલી વ્યા, પછી ઘોડી વ્યા. એવું છે. એક તો વ્યાઈ ગઈ, ત્રણ વ્યા હે હજી. ને આપણે જ્યાં હાથ પગ ધોઈ પાછો એકદમ ચા પી કૂતરાને ચક્કર મરવી લે તો સંડાસ પાણી પેશાબ પાણી કરી લે એટલે ખીલે ખીલે પેશાબ ના કરે, સંડાસ ના પડે એટલે. તો ચા પાણી પીને પછી કૂતરાને ચક્કર મરવી લે. હમ આવ હે ખાણ ખાઈને પાણી છે ને ઢોર પીએ સારું રે પીએ ને ખાણ ખાઈને પાણી પીએ. તો કમ્પ્લીટ સાઈડની નીણ નાખી દીધી. એક સાઈડની એક ભગવાન બે નીણ નખાઈ ગઈ. તો એ પાવાના હે ને ખાઈ લે. તો આપણે ચા પી લઈએ મસ્ત દસ વાગ્યાનો. ચા પીને ભીહું પાવાનું ચાલુ કરી દઈએ. સાંજે ઢોરાઈ ગયું પેલા, પછી ચા પીને બ્લોગ બનાવીએ. ચા પી લઈએ પહેલાં. તો પાડાનું દૂધ પાઈ લીધું. આંગળી નેવા થઈ ગયો. ઘડીક બર કરતા બે દી બર કર્યું એમ દૂધ ઢોર્યું ને ઘડીક હજી બર કર્યું, મેવા થઈ ગયા.
તો કાંઈ તો કાંઈ એવા મોઢું ધોઈ નાખીએ ને તો કૂતરા બીજા પાસે આવે તો કોઈ ન કૂતરા કાંઈ કાપી જાય કૂતરા પાડા. તો હાલો આપણે ભીહું પાવા માંડીએ. નીણ ખાઈ લીધી અને અડધા નીણ ખાઈ પેલા પાઈ લે, એટલે તે હવે ખાઈ પાઈને આમ બદલાવી લે સાંઈ. તો હાલો પાઈ લે તો પાડા હે પાંચસો ભાઈ તોડવા માંડ્યા તાળો ને બેલ ભાઈ ગયા રિસ્કા લઈને કે તાળું આખે આખે ભર લેવું રિસ્કા. આવો તો પાંચસો ભાઈ બેલ ભાઈ પાણી ભરવા માંડ્યા. આ ડ્રાઈવર બધા માથે બેસી ગયા.
હાલે આગળ
બાહુબલી, બાહુબલીનો મોટો ભાઈ. આહ
પાણી જાય
વાહ. તો પાંચસો ભાઈ એકલા કે બહુ પણ રિક્ષામાં ઠોકી દે પાણી બધી ઓરિજિનલ બાહુબલી હો.
પાણી બધું આવી જવું.
વાહ બાહુબલી.
ઢોરાઈ ગયો અડધો.
એ ઢોરા તો હાલતો હોય ફૂલ દેખાણો, powerful of king of પાંસાભાઈ.
દેખાણું ન દેખાણું? કેવો ધીરો થયો એટલે
હા
કેલબા ઘટે છે ઓલા.
ખેલબા ઘટે રિક્ષા ઠાઠા ઠાઈ ભરાઈ જાય.
એ ઓલો તમારે લેતો મોટા ઠાકણા વાળો, મોટા ઠાકણા વાળો તમારા ઘરનો છે ને બાર બે પીડા ખાલી પણ
કયો? અરે ઈ ઓય ખાલી પડ્યું એટલે તો અમે તો કોણ
ટીડો ભાઈ જતા બધા પાંચ હાથ પૂરા ખીમભાઈ.
હમ
હું બોલો લા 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 લા.
વાહ બાહુબલી, વાહ વાહ બોડી બિલ્ડર.
નહીં
આને મોકલવો અમારે કુસ્તીમાં, કુસ્તી મુસ્તીમાં.
બસ લે
કુસ્તી મેદાન તૂટી.
કરજે બધું.
હા બતી કરી. વાહ વાહ હવે
એવું હોય બંધ કરે.
પાંચસો લીટર.
હલો વેરી ગુડ. આવવા દો બાહુબલી. હાડુભાઈ હાથ નો લઈ લ્યો ભેગો. વાહ વાહ પચાસ કિલા હો, પૂરે પૂરા પચાસ કિલા, ચાલીસ કિલા.
ચાલી કિલો. હવે હા હવે લે વાહ વાહ મારો દીકરો બાહુ બાહુબલી હારીને દીકરો
એ બીજો જીનકો બાહુબલી આવ્યો. બાહુબલી નારીન દીકરો.
એમ કઈ.
ખાંડી બે પી ગયા. હવે ચાલુ છે અહીં બધાને સાંઈ બદલાવતા માં તડકું આવી ગયા.
ચાલો પાઈ લઈએ. તો ભેંસને દોય, ખાણ ખાણ ખવડાવે, પાણી પાઈને હું બિલ ભાઈ વર્ગ્યા હતા ખડ વાઢવા વાઢ્યું. તો ક્યારો કમ્પ્લીટ વાઢી લીધો આખે આખો. ખડ તો એટલું બહુ પારું પડી, કેમ કે આમ પાણી ભરેલું હતું ને સેજ પારું પડી ગયું. પાછા નવું આવે ને એ ઘાટું થતું જાય. નવું આવશે ને હવે આ આથી પણ ઘાટું થાય, કેમ કે જેમ વઢાતું જાય ને એમ બધા ઘાટું થાય છે. ના હેઠો હેઠો ક્યારો ક્યારો કમ્પ્લીટ વાઢ લીધો મેં બેલ ભાઈ બે. તો બેલભાઈ તરફાર નાખ્યું, હું બેલભાઈને મદદ કરું, કા ભેગો ભરાઈ જાય. તો કમ્પ્લીટ ભીહું પાઈ લીધી બધી, સાંઈ ઊભી ગયો પાડ્યું. ગાયને વાસણે ના બાંધી તો કેમ કે એટલો સાયો છે પણ ખીલા નથી એટલે. તો પાડ્યું ભીહું કમ્પ્લીટ ઊભી ગયો હમણાં. તો હવે આપણે હાથ પગ ધોઈ નાખીએ અને ગામ ધારે ચક્કર મારી આવીએ, પછી આવીને બપોરા કરી લે.
ઉલાયથી મુકાય.
ઓલે ઓલી બાજુ નાખી હું. હમ
કે દે પાછા લાડામાંથી એક એક કરી.
હમ હવે આ લાડુ લે, હાલ ગમે તે. હા, એમાં લે ચાર હજી મૂકી દે આમાં, આમાં લઈ લે.
પાણી સાટું ભરીને થાળીમાં
પાણી ચાપકું ભરે ને આમ થાળી ઘૂમરો માર લે.
આમાંથી લઈ સાટું ભરે.
અને ભરાઈ ગયું, એ સાપું જ ભર્યું કે ગણપતિ બાપાને પૈકી લાગલે.
આમ ભેગી લે.
રેડી.
અહીં આમ તો ગોગન, હા ગોગન.
તો મિત્રો, આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. અમારા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરજો કે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો. તો જય માતાજી, મળીએ આગલા બ્લોગમાં.